મહેશ વસાવા અને છોટુ વસાવાની વાત એકવાર ફરી છે એ ગુજરાતની રાજનીતિમાં ચાલી રહી છે. છેલ્લા કેટલાય સમયથી નર્મદામાં ભીલિસ્તાનનો મુદ્દો છે એ ટોક ઓફ the town છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર ભીલિસ્તાનની માંગ કરી રહ્યા છે. નિવેદનનો દોર છે એ શરૂ થઈ ગયો છે અને આરોપ પ્રત્યારોપની રાજનીતિ છે તેની પણ શરૂઆત થઈ ગઈ છે. આ બધાની વચ્ચે ગુરુ ચેલાની જોડી એકવાર ફરી સામે આવી છે અને જાહેર મંચ પરથી ચૈતર વસાવાએ ઘણું બધું કહી દીધું છે, વાર પણ કર્યો છે. શું કહી રહ્યા છે ચૈતર વસાવા, જાણીશું આ રિપોર્ટમાં. સાગબારા તાલુકાના નાનીનાલ ગામે યોજાયેલ એક કાર્યક્રમમાં ચૈતર વસાવા પહોંચ્યા અને ત્યાં તેમણે કહ્યું છે કે આપણે આપણી જમીનો બચાવીશું. આ સાથે જ તેમણે સિસ્ટમ પર ગંભીર આરોપ લગાવ્યા છે. ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે સરકારના તમામ વાયદાઓ હજુ પણ અધૂરા છે. રોજગારી અને ખેડૂતોની જમીનનો જે વાયદો કરવામાં આવ્યો હતો એ પણ હજુ અધૂરો છે. છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવા ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમમાં સાગબારા તાલુકાના નાનીનાલ ગામે લોક સંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી ભીલ પ્રદેશની માંગ કરી છે.
તમામ મંચસ્થ આગલી હરોળમાં બેઠેલા સરપંચશ્રીઓ, તાલુકા સભ્ય, પૂર્વ સભ્ય અને આજુબાજુ ગામમાંથી પધારેલા વડીલો, યુવાનો અને માતા બહેનો, સૌને મારા ઉલગુલાન, આપકી જય, સ્વકર્તા પિતૃ કી જય, જય જોહાર, જય પ્રકૃતિ, જય ભારત, જય ભીલ પ્રદેશ. સૌથી પહેલા તો આજે તમામ પક્ષ પાર્ટી ભૂલીને, તમામ સંગઠન ભૂલીને જ્યારે સમાજની વાત હતી અને સમાજના મંચ પર બધા જ પક્ષ પાર્ટીને ઘરે મૂકીને, નેવે મૂકીને આજે જ્યારે બધા સમાજના આગેવાનો એક મંચ પર આવ્યા છે, એ જ મિસાલ, એ સંદેશો આપવા માંગીએ છીએ કે જ્યારે પણ અમારા સમાજ અને અમારી માતા બહેનો સાથે અન્યાય થશે તે દિવસે અમે પક્ષ પાર્ટી, સંગઠન અને ધર્મ સંપ્રદાયને સાઈડ પર મૂકીશું અને અમારા સમાજ સાથે ઉભા રહીશું. એ સંદેશા સાથે બધા ઉભા ઉપસ્થિત થયા છે, એમના માટે જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, કહેવાય છે ઇતિહાસમાં કે સાહીઠ લાખ વર્ષ પહેલા આ પૃથ્વી પર માનવ સભ્યતાની અસ્તિત્વ થયું હશે એવી માનવામાં આવે છે. પચાસ વર્ષ પહેલા માનવીનો શારીરિક અને માનસિક વિકાસ આ ધરતી પર થયો હોય એવું માનવામાં આવે છે. આશરે દસ હજાર વર્ષ પહેલાથી ખેતુ ખેતીની સંશોધન થયું, શોધ થઈ અને જ્યારથી ખેતીની શોધ થઈ ત્યારે આદિવાસી સમાજે ખેતીની જમીન એ જમીનનો માત્ર પોતાના નિર્વાહ માટે ઉપયોગ કર્યો છે. ક્યારે આદિવાસીએ પ્રકૃતિ સાથે કે ખેતીની જમીન સાથે પોતાના હિતો સ્થાપિત નથી કર્યા, પોતાના સ્વાર્થ માટે સમાજના હિતોને ક્યારે અવગણના નથી કરી. આજે પણ આદિવાસી સમાજ આ ધરતીને માતા તરીકે માને છે, પ્રકૃતિને પૂજે છે. ત્યારે આ ધરતી પર જો કોઈ સૌથી પહેલા આવ્યું હોય તો યુનો કહેવા માંગે છે, આપણો ઇતિહાસ કહે છે કે આ પૃથ્વી પર, આ ધરતી પર સૌથી પહેલા આદિમાનવ અને એ આદિવાસી તરીકેનો આપણો આ પૃથ્વી પર સૌપ્રથમ આપણે આવ્યા છે. આદિવાસી આ ધરતીનો માલિક છે. આપણા આ વિસ્તારોમાં નાના નાના કબીલાઓ હતા, સરદારો હતા, આપણા નાના નાના રજવાડો હતા, રાજાઓ હતા. પણ સભ્યતા સમાજની વાત કરનારાઓ સમાજોએ વિદેશીઓના આક્રમણો થયા, આર્યો આવ્યા, શકો આવ્યા, હુણો આવ્યા. જમીની માર્ગે જે પણ આ જેને પણ આ દેશમાં ઘૂસવાનું મળ્યું એ બધી જ પ્રજાતિઓ અહીંયા આવી. સાથે સાથે દરિયાઈ માર્ગમાંથી જ્યારે વાસ્કો ડી ગામા પંદરમી સદીમાં લગભગ ચૌદસો ને બાણું ત્રાણુંમાં એને દરિયાઈ માર્ગનો રસ્તો મળી ગયો અને ભારત આવ્યા. ત્યારબાદ તો પોર્ટુગીઝો પણ આવ્યા, ફ્રેન્ચો પણ આવ્યા, અંગ્રેજો પણ આવ્યા, તમામ પ્રકારના લોકો આ વિસ્તારોમાં આવ્યા અને એમણે માત્ર ને માત્ર આ વિસ્તારની જમીનો, ખનીજો લૂંટવાનું કામ કર્યું. જે આદિવાસી સમાજ પોતે સરળ હતો, સંવેદનશીલ હતો, પોતે પ્રકૃતિ પૂજક હતો, પ્રકૃતિના મૂલ્ય સાથે જીવતો હતો, સહકાર સાથે જીવતો હતો, જે ક્યારે કોઈનું શોષણ નહોતો કરતો, શોષણ મુક્ત જીવન હતું. ત્યારે આવા લોકોના અતિક્રમણો થવાથી સંઘર્ષો થયા, આપણા રજવાડાઓ ગયા, આપણા રાજાઓને બંદી બનાવવામાં આવ્યા, મારી નાખવામાં આવ્યા. અને જ્યારે જળ, જંગલ, જમીન, ખનીજ સંપદાઓ પર જ્યારે બીજા લોકોએ રાજ કરવાનું શરૂ કર્યું, એને સંપત્તિ તરીકે વિકસાવવાનું શરૂ કર્યું, ત્યારથી લઈને આજ દિન સુધી આદિવાસી સમાજનું શોષણ થતું આવ્યું છે. અંગ્રેજોને કાઢવા માટે સૌ પ્રથમ તો સંતાલની ક્રાંતિ થઈ. એ ક્રાંતિ અઢારસો સત્તાવન પહેલાની ક્રાંતિ હતી.
ત્યારબાદ રાજસ્થાનની વાત કરીએ, રાજસ્થાનમાં પૂંજા ભીલ હોય, ત્યાંની હલ્દી ઘાટીની આપણી હલ્દીબાઈ હોય, મધ્યપ્રદેશની વાત કરીએ ચીતુ કિરાડ હોય, ટાટિયા ભીલ હોય, ઉમાજી નાયક હોય, તમામ લોકોએ ત્યાંની રાણી દુર્ગાવતી હોય, ઝલકારીબાઈ હોય, તમામ લોકોએ જે તે સમયે પોતપોતાની રીતે બને એટલા અંગ્રેજો સામે એમણે યુદ્ધો કર્યા, ક્રાંતિઓ કરી. મહારાષ્ટ્રમાં ખાજ્યા નાયક, ઉમાજી નાયક હોય, ભાંગોરા નાયક હોય, તમામ લોકોએ, રામદાસ મહારાજ હોય, ગુલામ મહારાજ હોય, બધા જ લોકોએ પોતપોતાની રીતે ક્રાંતિ કરી. અઢારસો સત્તાવનમાં પણ તાત્યા ટોપેની સાથે કે ગમે તે જગ્યાએ કોઈ પણ લોકોને જ્યાં પણ તક મળી, હજારોની સંખ્યામાં આદિવાસીઓ આ દેશને કઈ રીતના આઝાદ કરવો, અંગ્રેજોને આ દેશમાંથી કઈ રીતના કાઢવા, એ ક્રાંતિમાં જોડાઈ ગયા. ઝારખંડ બિહારની વાત કરીએ, બિરસા મુંડા હોય, સિંધુ કાનુ હોય, ઝાલો ફૂલો હોય, તમામ લોકોએ જે તે સમયે પોતાની આહુતિ આપી દીધી, શહીદી વહોરી લીધી. માનગઢમાં ગુરુ ગોવિંદજીએ ત્યાં સમસંભા મળી સ્વાયત્ત રાજની માંગ કરી અને સામંત રાજાઓ અંગ્રેજોએ ગોલીબાર કરીને પંદરસો થી પણ વધારે લોકોએ ત્યાં મોતને ભેટીને શહીદી વહોરી. આ આપણું ક્રાંતિકારી તે સમયનો આપણો ક્રાંતિકારી જોશ હતો. આપણા લોકોએ આટલી મોટી ક્રાંતિઓ કરી છતાં દુઃખ સાથે કહેવું પડે છે કે દેશના ઇતિહાસમાં ક્યાંય આપણા લોકોને સ્થાન નથી મળ્યું. સાથીઓ, અંગ્રેજો તો આ વિસ્તારમાંથી જતા રહ્યા. ઓગણીસો ને સત્તાણુંમાં દેશ આઝાદ થયો. લોકશાહી તાંત્રિક પ્રમાણે લોકશાહી ઢબે નવી સરકારો બની, પણ જે અંગ્રેજોની નીતિઓ હતી એ નીતિઓ ચાલુ રાખી. ઓગણીસો ને સત્તાવીસમાં જંગલ ખાતું બન્યું, એ જ જંગલ ખાતાને પણ ચાલુ રાખ્યું, એ જ નીતિઓ ચાલુ રાખી. પણ આપણા નીતિ ઘડનારા લોકોનો ન હોવાના કારણે, મહત્વની ભૂમિકામાં આપણા લોકો ન હોવાના કારણે આજે આ પરિસ્થિતિ આપણી છે. ત્યારે અમે અગાઉ પણ કીધું છે ને આજે પણ કહીએ છીએ, જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે, સ્વાયત્ત રાજ નહીં મળે, ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે, સંઘર્ષ કરવું પડશે, ચાલવાનું છે. ત્યારે સાથીઓ, અમે અગાઉ પણ કીધું છે ને અમે પૂરા ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ છીએ. આજે પચાસ ટકા લોકોને અમે ભીલ પ્રદેશના બેનર હેઠળ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને બધાની મહેનતથી, છોટુભાઈ વસાવા સાહેબ હોય, મહેશભાઈ હોય, રાજકુમાર રોત હોય, ભંવરલાલ પરમાર હોય, કાંતિભાઈ આદિવાસી હોય કે કમલેશભાઈ ડોડિયા મધ્યપ્રદેશથી હોય, બધાના સહકારથી અમે જાગૃતનું બીડું ઉપાડેલું છે. આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે.
આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે. પોતાની પાર્ટી, પોતાનું સંગઠન, પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગ સાથે સહમત બન્યા છે. ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભીલ પ્રદેશની લડતને આગળ જવા માટે, આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે, ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આજે નર્મદા ડેમના પાણીની વાત કરીએ, ઉકાઈ ડેમના પાણીની વાત કરીએ, મોટી મોટી જીઆઈડીસીઓ અને કારખાનાઓને આપવામાં આવે છે. નર્મદા ડેમનું પાણી કચ્છ સુધી લઈ જવામાં આવે છે, પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે. અમે કહીએ છીએ તમે હજાર કિલોમીટર લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે, જે લોકોએ આખા ને આખા ગામો વિસ્થાપિત કર્યા છે, એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક જણને નોકરીના, જમીન સામે જમીનના, સિંચાઈના, વીજળીના, એ નથી આપ્યા. ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવા માટેનું પણ અમે આહવાન કરીશું અને નર્મદા કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું. સાથીઓ, આજની આ લોક સંઘર્ષ મોરચાની આજની મિટિંગમાં જે પણ આપણા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં આપણે ઉમરપાડાના તમામ ખેડૂતોને પણ સાથે રાખીશું. જે પણ મજૂરોને લઈને આવે છે એ પણ આપણા સમાજના છે, એમને પણ સમજાવીશું અને એકવાર ફોરેસ્ટ વાળાને અને સરકાર સુધી પણ આપણે રજૂઆત કરીશું. પછી પણ નહીં માનશે તો અમે પણ તમારી સાથે આવીને તમારા વિસ્તારમાં ઉભા રહીશું. એ લડતને ક્યારે આપણે પાછી પાની નહીં કરી. આપણી જમીન છે, એ જમીનને આપણે બચાવીશું. વધારે વિશેષ નથી કહેતા, આગળ પણ એક વ્યારા ખેડૂત સંમેલન છે, એમાં પણ મારે હાજરી આપવાની છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં લોક સંઘર્ષ સમિતિ વતી અમને તમામ આગેવાનોને અહીં પધારવા માટેનું આમંત્રણ મળ્યું, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બોલવાની જે તક આપી છે એ બદલ તમામ આયોજક મિત્રોનો અમે આભાર માનીએ છીએ. આજે પણ દેશમાં જો કોઈનું સૌથી મોટું શોષણ થતું હોય તો એ આપણા આદિવાસી સમાજનું થાય છે. દેશ આઝાદ થઈ ગયો પણ આજે પણ આદિવાસી સમાજ ગુલામીનું મહેસૂસ કરી રહ્યો છે. આજે પણ મનુવાદી શાસન ચાલે છે, સામંતશાહી શાસન ચાલે છે. આજે પણ આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ, પોતાની સંસ્કૃતિ, પોતાના સમાજ સાથે છીનભીન થઈ ગયો છે. આજે દેશમાં ડેમના નામે, આજે દેશમાં જીએમડીસી, જીઆઈડીસી ના નામે, ખાણોની ખોદાણના નામે, રોડના નામે, મોટા પ્રોજેક્ટોના નામે, રહેનોના નામે, કોરિડોરોના નામે સૌથી વધારે જો કોઈને વિસ્થાપિત કરવામાં આવ્યા હોય તો એ આજે આદિવાસીઓને કરવામાં આવ્યા છે. આજે દુઃખ સાથે કહેવું પડે છે, આજે દેશમાં એક કરોડ ને ચાલીસ લાખ આદિવાસીઓ બેહાલ છે, બેઘર છે, બેબસ છે, જેમને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા છે. પણ આજ દિન સુધી એ લોકોને આ એમનું વળતર, એમની જમીન સામેની જમીન કોઈ પણ પ્રકારની સરકારોએ સુવિધા નથી આપી. ત્યારે સાથીઓ, આજે આપણે વન અધિકાર અધિનિયમની વાત કરીએ છીએ. વન અધિકાર અધિનિયમ બે હજાર છ માં બન્યો. એના પહેલા પણ ઓગણીસો ને એસી માં વન અધિકાર કાનૂન બન્યો હતો. ત્યારે પણ આ લોકોએ આપણા લોકોને જે જંગલની જમીન ખેડતા હતા એમને અધિકારના દાવાઓ નહોતા આપ્યા. આદિવાસી જંગલ ખાતું કહેવા માંગતું હોય કે આ જમીનો અમારી છે, ત્યારે હું આજના મંચ પરથી કહેવા માંગુ છું જંગલ ખાતાને પણ, તમારું જંગલ ખાતું તો ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું છે. અમારા લોકો હજારો વર્ષથી અહીંયા રહે છે અને જે દિવસે અમારા લોકોને હેરાન કરશો તે દિવસે આદિવાસી વિસ્તારોમાંથી તમારા જંગલ ખાતાને પણ દૂર કરતા અમને વાર નહીં લાગે. તમારા જંગલ ખાતાને પણ આદિવાસી વિસ્તારોમાંથી અમે હટાવી દઈશું, ઘૂસવા નહીં દઈએ. અનુસૂચિ વિસ્તાર છે અમારો, અહીં પૈસા એક્ટ લાગુ છે. અનુસૂચિ વિસ્તાર હોવાના નાતે બંધારણની બસો ચુમ્માલીસ એકના આર્ટિકલ પ્રમાણે, તેર કની કલમ પ્રમાણે આ વિસ્તારમાં કોઈ સરકારની, કોઈ જંગલ ખાતાની કે કોઈની જમીન નથી. આ વિસ્તારમાં જો કોઈની જમીન હોય એ તમામ જમીનો અમારા આદિવાસીઓની છે, આદિવાસીઓ સાચવેલી છે. આજે જંગલો દેખાય છે એ કોઈ જંગલો જંગલ ખાતાએ નથી બનાવ્યા. આ તમામ જંગલો કુદરતી રીતે બનેલા છે. અમારા આદિવાસીઓ પેડને પણ પૂજે છે, નદીને પણ પૂજે છે, પહાડને પણ પૂજે છે, જીવજંતુને પણ પૂજે છે, સાપને પણ પૂજે છે, વાઘને પણ પૂજે છે. આ પ્રકૃતિનું ના જંગલોનું કોઈ સાચવવા હોય તો એ અમારો આદિવાસી સમાજે સાચવવા છે, નહીં કે કોઈ જંગલ ખાતા. ત્યારે ઓગણીસો એસી માં પણ આપણને દાવા હક નથી મળ્યા અને બે હજાર છ માં જયારે કાનૂન બન્યો એ કાનૂન અંતર્ગત પણ જે લોકો વર્ષોથી પોતાની પરંપરાગત રીતે ખેતી કરતા હતા, રહેઠાણો હતા, એમના નિયમ અંતર્ગત એમને જમીન આપવા માટે બે હજાર છ ના અધિનિયમના કલમ ત્રણમાં પ્રકરણ ચાર અને ઓબ્લિક પાંચમાં લખેલું છે, કોઈ પણ આદિવાસી પરંપરાગત રીતે રહેઠાણ કરે, ખેતી કરે, એને કોઈ પણ રીતે એને દૂર નહીં કરી શકાય, એનું દબાણ હટાવી નહીં શકાય. એની માન્યતા જ્યારે પણ એની ખરાઈ કરવાની થાય, એની ખરાઈ કર્યા સિવાય ક્યારે પણ આદિવાસીને કનગડત નહીં કરી શકાય. એ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, છતાં આ જંગલ ખાતાવાળા હેરાન કરે. સાથીઓ, આપણે તૈયાર થવું પડશે કાયદાકીય રીતે પણ. અહીંયા ઘણા એડવોકેટ મિત્રો પણ હશે. જો સુપ્રીમ કોર્ટ આવું કહેતી હોય અને આ ફોરેસ્ટ વાળા એમની મનમાની કરતા હોય તો કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે. એ લોકોને કોર્ટમાં લઈ જવા માટે પણ તૈયાર રહેવું પડશે. આ વિસ્તારમાં ઓગણીસો ને અડસઠમાં જયારે ઉકાઈ બાંધની બાંધવામાં આવ્યો, ઉકાઈ ડેમ બાંધવામાં આવ્યો, ત્યારે આ જ ગામોને વિસ્થાપિત કરીને આ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે. આજ દિન સુધી જમીન સામેની જમીન નથી મળી. એક વ્યક્તિને સરકારી નોકરી આપવાની વાત હતી, મફત વીજળી આપવાની વાત હતી, મફત સિંચાઈનું પાણી આપવાની વાત હતી, છતાં પણ આજે આપણને મળ્યું નથી. ત્યારે આ દુઃખની વાત છે.
ઉકાઈ ડેમ હોય, કાકરાપાર હોય, નર્મદા ડેમ હોય કે કડાણા ડેમ હોય કે કરજણ ડેમ હોય, જે પણ મોટા મોટા પ્રોજેક્ટો આવે છે એમાં આદિવાસીઓ પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે. છતાં આજે દેશમાં એસી ટકા આદિવાસી એસી ટકા આદિવાસી ગરીબી રેખાની નીચે જીવે છે. કહેવાય છે કે ખનિજ સંપદા પૂરા દેશમાં પંચ્યાસી ટકા આદિવાસી વિસ્તારોમાં છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટા પ્રમાણમાં ખનીજો હોવા છતાં આ પરિસ્થિતિ આપણી પેદા થઈ છે. ત્યારે સાથીઓ, આજના આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, ટેન્સા ખોદતા હશે કે ખાડા ખોદતા હશે, એમને એકવાર તમારો અમારા સંદેશા પહોંચાડી દેજો. અમારો સમાજ પક્ષ પાર્ટી સંગઠનો છોડીને એક થવા જઈ રહેલો છે. આવનારા દિવસોમાં નાનીલાલ, સોરતા, કાકરપાડા, હલગામપાડી કે દોદનવાડી એટલા ગામના ખેડૂતો નથી, પણ જે દિવસે આ ગામના ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવશે તે દિવસે માત્ર અંબાજીથી ઉમરગામના નહીં પણ રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના જે પણ ભીલ પ્રદેશમાં આવે છે એવા ઓગણપચાસ જિલ્લાના લોકોને ત્યાં અમે ભેગા કરી દઈશું. તમે એકલા નથી, તમારી સાથે અમે બધા છે. પણ આપણા ગામના યુવાનો, માતા બહેનો, વડીલોને પણ તમારે કહેવું પડશે, જ્યારે પણ આપણા કુદરતી અધિકારોની વાત આવે, જ્યારે પણ આપણા માનવ અધિકારોની બચાવવાની વાત આવે, જ્યારે પણ આપણા સામાજિક મૂલ્યોને બચાવવાની વાત આવે, ત્યારે બધાએ એક થવું પડશે, બધાએ બહાર આવવું પડશે અને બધાએ લડવું પડશે. લડત એવી કરવી પડશે. હવે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. હવે આવેદન નિવેદન તમે બે હજાર આઠ થી આપી આપીને થાકી ગયા, હવે કરવાનું થતું નથી. હવે તમે એકવાર એમને પૂછી લો કે હવે શું કરવા માંગે છે જંગલ ખાતું અને પોલીસ વાળા, પછી અમને તમે જણાવો, અમે આવા તૈયાર છે. આવનારા દિવસોમાં જો લડાઈ કરવાની થશે તો આરપારની લડાઈ થશે. ક્યાં સુધી આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું? ક્યાં સુધી વિસ્થાપિત થતા રહીશું? ક્યાં સુધી આપણા સમાજ સાથે, સંસ્કૃતિ સાથે, પ્રકૃતિ સાથે ક્યાં સુધી આપણે છિન્ન ભિન્ન થતા રહીશું? આ દેશમાં આઝાદી પછી આટલી ખરાબ કોઈની હાલત હોય એ આપણી છે. આજે આઠ ટકા દેશમાં આદિવાસી વસે છે, ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે, પણ જ્યાં નિર્ણાયક ભૂમિકામાં આદિવાસી નથી, ન્યાય પ્રણાલિકામાં આદિવાસી નથી, કોર્પોરેટ જગતમાં આદિવાસી નથી, મેન ભૂમિકામાં અધિકારોમાં આદિવાસી નથી. ત્યારે સાથીઓ આપણે જાગવાની જરૂર છે. આ જંગલની જમીન આપણી છે, કોઈએ પીછેહટ કરવાની નથી, અમે તમારી સાથે છે. તમામ આગેવાનો તરફથી હું તમને વચન આપું છું કે જ્યારે પણ તમારી લડતની જ્યારે શરૂઆત કરશો ત્યારે અમે કહીજો, અમે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને તમારી સાથે ઉભા રહીશું. તમારે ક્યારેય કોઈની સાથે ડરવાની જરૂર નથી.
ત્યારે હવે આ મુદ્દા પર છોટુ વસાવા પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. છોટુ વસાવાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
દેશની અંદર ચૂંટણી થઈ રહી છે, એ ચૂંટણીની અંદર આદિવાસીઓને જે રિઝર્વ સીટો છે, રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આજ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી. પરિણામે સિત્તોતેર વર્ષ પછી બી આદિવાસીઓની દુર્દશા જે દેશમાં થઈ છે, એના પોતાના વતનની અંદર, પોતાના દેશની અંદર એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે, એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે સિત્તોતેર વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી, આપણી જમીનો છીનવાઈ રહી છે, આપણા નદી નાળા બધા લૂંટાઈ રહ્યા છે, તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ. એમાં શું ખોટું છે? મારે જે લોકો સત્તામાં બેઠા છે આઝાદી પછી, એવા લોકોએ અમારું શોષણ કર્યું છે, એટલા માટે અમે આ આ ભીલ પ્રદેશની માગણી કરી રહ્યા છે. ખરેખર તો મૂળ અમે આ દેશના માલિક જ છીએ, કારણ કે અમને સંવિધાનની અંદર જે અમારી રિઝર્વ સીટો આપી છે, દેશની અંદર ચૂંટણી થઈ રહી છે, એ ચૂંટણીની અંદર આદિવાસીઓને જે રિઝર્વ સીટો છે, રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આજ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી. પરિણામે સિત્તોતેર વર્ષ પછી બી આદિવાસીઓની દુર્દશા જે દેશમાં થઈ છે, એના પોતાના વતનની અંદર, પોતાના દેશની અંદર એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે, એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે સિત્તોતેર વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી, આપણી જમીનો છીનવાઈ રહી છે, આપણા નદી નાળા બધા લૂંટાઈ રહ્યા છે, તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ. એમાં શું ખોટું છે? મારે જે લોકો સત્તામાં બેઠા છે આઝાદી પછી, એવા લોકોએ અમારું શોષણ કર્યું છે, એટલા માટે અમે આ આ ભીલ પ્રદેશની માગણી કરી રહ્યા છે. ખરેખર તો મૂળ અમે આ દેશના માલિક જ છીએ, કારણ કે અમને સંવિધાનની અંદર જે અમારી રિઝર્વ સીટો આપી છે, દેશની અંદર ચૂંટણી થઈ રહી છે, એ ચૂંટણીની અંદર આદિવાસીઓને જે રિઝર્વ સીટો છે, રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આજ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી. પરિણામે સિત્તોતેર વર્ષ પછી બી આદિવાસીઓની દુર્દશા જે દેશમાં થઈ છે, એના પોતાના વતનની અંદર, પોતાના દેશની અંદર એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે.
તો ભીલ પ્રદેશની માંગ સતત કેટલાય સમયથી નર્મદામાં ચાલી રહી છે અને તમામ દિગ્ગજો છે એ મેદાનમાં છે, તમામ દિગ્ગજ નેતાઓ છે એ મેદાનમાં છે. ત્યારે આવનારા દિવસોમાં કોની માંગ સાચા અર્થમાં પૂર્ણ થાય છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું લેટેસ્ટ અપડેટ્સ સાથે. ત્યાર સુધી યુટ્યુબ પર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરવાનું ન ભૂલતા. નમસ્કાર.